નમસ્કાર મિત્રો, જય આદિવાસી. આદિવાસી સમાજનો એક હિરલો, આદિવાસી સમાજનો એક શેર કે જે હંમેશા આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવતો રહ્યો છે, જેણે હંમેશા આદિવાસી સમાજને જે પડતર પ્રશ્નો છે એના માટે કાયમી માટે લડાયક ભૂમિકામાં જે વ્યક્તિ રહ્યા છે, એવા ચૈતરભાઈ વસાવાને તોડી પાડવા માટે, એમને ખતમ કરવા માટે આ ભાજપની નમાલી સરકાર અને અહીંયાના સાંસદ મનસુખભાઈ વસાવા લઈ દઈને એમની જે પાછળ પડ્યા છે. પરંતુ એમને કહેવા માગીએ છીએ કે સાહેબ, કોઈ પણ હીરાને તમે જ્યારે ઘસો ત્યારે તૂટે નહીં, એ ચળકાટ મારે. એમ તમે જેટલો પણ આ હીરાને ઘસવાનો પ્રયત્ન કરશો, એને તોડવાનો પ્રયત્ન કરશે, ચૈતરભાઈ વસાવા ક્યારેય તૂટવાના નથી. પરંતુ ચૈતરભાઈ વસાવાને જેટલો ઘસવાનો પ્રયત્ન થશે એ વધારે ને વધારે ચળકશે અને ઉગીને બહાર આવશે, સૂરજની જેમ તપશે. અને એટલા માટે જે ઘટના બની છે, જે જેલમાં નાખવામાં આવ્યા છે, એમના ધર્મપત્નીને જેલમાં નાખવામાં આવ્યા છે, એમની ઉપર અત્યાચાર થયો છે, એમના સમર્થનમાં આવનારી 7 જાન્યુઆરીના રોજ અહીંયા માનનીય અરવિંદ કેજરીવાલજી અને માનનીય ભગવત માન બંને મુખ્યમંત્રીઓ અહીંયા એમના સમર્થનમાં આવી રહ્યા છે. ત્યારે તમામ આદિવાસીઓને, તમામ ભરૂચ લોકસભાના તમામ લોકોને વિનંતી કરું છું કે આ ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડની અંદર સભા યોજાવાની છે. અહીંયા તૈયારીઓ અત્યારથી જ પૂરજોશમાં ચાલુ છે, એટલે આ ગ્રાઉન્ડની અંદર ખૂબ વિશાળ સભા થવાની છે અને આપ સૌ પધારો અને આ પ્રોગ્રામની અંદર તાકાતથી આપણે આ ભાજપને બતાવી દઈએ, ચૈતરભાઈ વસાવાની તાકાત બતાવી દઈએ. અને એક વાત જે તમને લાસ્ટમાં કહેવા માગું કે કોઈ પણ હવા છે મોસમનો રૂખ બદલવાની તાકાત ધરાવે, હવા મોસમના રૂખને બદલવાની તાકાત ધરાવે, એમ દુઆ, લોકો તરફથી મળેલી જે દુઆ છે એ પણ દરેક કઠિન પરિસ્થિતિને બદલવાની તાકાત ધરાવતી હોય છે. ત્યારે આપ સૌ અહીંયા પધારો અને ચૈતરભાઈ વસાવાને એક દુઆ આપો તો ચોક્કસથી ચૈતરભાઈ વસાવાની જો પરિવાર અત્યારે કઠિન પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે એમાંથી બહાર નીકળવાની એમને તાકાત આપશે. આ જય આદિવાસી, જય જોહાર.